થોડા સમય પહેલા રાજકોટની અંદર TRP game zone એની અંદર આપણે સૌ ન્યૂઝના માધ્યમથી જાણીએ તો 33 જેવા મૃતાત્માઓ એનું મૃત્યુ થયું હોય. એ મૃતાત્માઓના આત્માની શાંતિ માટે શ્રી સ્વામિનારાયણ મંદિર ગઢપુરધામ દ્વારા પરમ પૂજ્ય સદગુરુ શાસ્ત્રી સ્વામી શ્રી હરિજીવન દાસજી સ્વામી, પૂજ્ય ચેરમેન સ્વામી શ્રી, તેમના હૃદયની અંદર એવો ભાવ છે કે સર્વે મૃતાત્માઓની આત્માની શાંતિ માટે આપણે પવિત્ર એવા અક્ષરધામની અંદર બેઠા હોઈએ ત્યારે એ સર્વ માટે આપણે 5 મિનિટ ધૂન કરવી હોય. એ પહેલા 2 મિનિટ આપણે મૌન ધારણ કરી અને આપણે એમના આત્માની શાંતિ માટે અહીંયાથી પ્રાર્થના કરીશું. સર્વને વિનંતી કરીશ કે આપણે બધાએ આપણા સ્થાનેથી ઊભા થઈ જઈએ અને એ જે અઘટિત દુર્ઘટના ઘટી છે એ સર્વે મૃતાત્માઓ, એમના પરિવારજનો, એમને ભગવાન શ્રી સ્વામિનારાયણ એમના સર્વના આત્માની શાંતિ આપે એ માટે આપણે 2 મિનિટ માટે મૌન ધારણ કરી ઠાકોરજીના શ્રી ચરણોમાં આપણે સૌ હાથ જોડી રાખી અને પ્રાર્થના કરીએ. ભગવાન શ્રી સ્વામિનારાયણ એમના શ્રી ચરણોની અંદર આપણે સૌ પ્રાર્થના કરીએ કે રાજકોટની અંદર TRP game zone એની અંદર દુર્ઘટનાની અંદર મૃત્યુ પામેલા તમામ લોકોની આત્માને ભગવાન શ્રી સ્વામિનારાયણ એમના શ્રી ચરણોનું સુખ અર્પે એ માટે આપણે અહીંયાથી મૌન ધારણ કર્યું. 2 મિનિટ માટે આપણે અહીંયાથી ધૂન કરી માત્ર ને માત્ર એ તમામ લોકોના એ જીવાત્માઓ છે એમને સુખ અને શાંતિ એ ઠાકોરજી અર્પણ કરે એટલા માટે આપણે સૌ હૃદયથી એ સર્વે જીવાત્માઓ માટે આપણે પ્રાર્થના કરીએ. ઠાકોરજી એમને ખૂબ વિશેષ સુખ અર્પણ કરે. આવો 2 મિનિટ માટે હરિનામ સંકીર્તન.
સ્વામિનારાયણ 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 સ્વામિનારાયણ.
Swaminarayan, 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 Swaminarayan,
બોલો સ્વામિનારાયણ ભગવાનની જય.
બોલો સ્વામિનારાયણ ભગવાનની, શ્રી gopinathji મહારાજની. ઈષ્ટદેવ સ્વામિનારાયણ ભગવાન, આદરણીય વક્તા પૂજ્ય નિર્દોષ સ્વામી, લક્ષ્મીપ્રસાદ સ્વામી, એમનું સમગ્ર સંત મંડળ, કથાના મુખ્ય યજમાન શેઠ શ્રી બાબુભાઈ કાનજીભાઈ ખોપાળાવાળા, સર્વે હરિભક્તો, સૌને જય સ્વામિનારાયણ. Gadhpur Mandir દ્વારા હમણાં રાજકોટની જે દુર્ઘટના ઘટી, જે લોકોના આગમાં જીવ ગયા, એના માટે શ્રદ્ધાંજલિ gopinathjidev ટેમ્પલ બોર્ડ પાઠવે છે. આત્માઓને ભગવાન શાંતિ આપે, પોતાના ચરણ કમળનું સુખ આપે, એના માટે અહીંયાથી સંતો, ભક્તો, બહેનો બધાએ 5 મિનિટ ભગવાનની ધૂન કરી.
આ ગોજારા અકસ્માતમાં જે જે પરિવારોની માથે દુઃખ આવી પડ્યું એને ભગવાન ખૂબ ધીરજ આપે, દુઃખ સહન કરવાની શક્તિ આપે. સાથે સાથે ફરી જે હોનારતમાં જેને જીવ ગુમાવ્યા છે ફરી પ્રભુ ચરણમાં પ્રાર્થના કરીએ, એમને પ્રભુ પોતાના ચરણ કમળનું સુખ આપે એવી પ્રાર્થના સહ.